ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અત્યારે જુઓ તમે, વરસાદ ચાલુ છે, ટીપુ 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 સવારનો, એટલે કે લગભગ 4થી 5 વાગ્યાનો ચાલુ છે. રાતે પણ થોડો આવ્યો હતો અને અત્યારે ગોપાલ એને આ માતાજીની આરતી થઈ ગઈ છે, તો બધાને આરતી આપવા માટે ફરે. આપણે આરતી લઈ લીધી. માહી બેન જાગી ગયા. માહી, એ છોકરી, આપણે હવે મસ્ત ચા નાસ્તો કરવાનો છે. શું છે નાસ્તામાં? એ ભાઈ, મારા ફેવરેટ અને બે જ વધ્યા.
કહું છું તો એ કર્યા વગર ભાઈ હવે પટી જા.
તો ફાઇનલી ગાઈસ, નાસ્તો કરી લીધો
હેલો ગાઈસ, અમે બે જણા વિડીયો બનાવવાના.
અને હવે આજથી આપણો ભાઈ હવે બ્લોગિંગ ચાલુ કરવાની છે, તો તમે એને સપોર્ટ કરી.
સપોર્ટ બપોર્ટ કરવાની કોઈ જરૂર નહીં, આપણે ખુદ સપોર્ટર જ છે.
હા, વટમાં બોલે, વટમાં બોલે.
એક આ આયો, એક વચમાં બીજો આયો છે, જોઈ લો. લાવો તમને બતાવું હું, લાવો ફોન લાવો મારા હાથમાં, જોઈ લો. આ રહ્યો, આ બીજો આયો માહી. પણ તો તમે ઓળખતા જ હશો સારી રીતે. માહી હે.
એ બગાડે લ્યા.
એ લે તેરા ફોન.
ગઈસ, બપોરના લગભગ 10 વાગી ગયા. બપોરના ગયા, સવાર જ કહેવાય, 10:30 જેવું વાગ્યું ને ત્યારે આપણે મસ્ત દહીં વઘારેલી, દહીંની હંગાથે ચોખાનો મસ્ત નાસ્તો કરવાનો છે. નાસ્તો કરી લઈએ ફટાફટ. આજ તો સવારનો વરસાદ ચાલુ હતો, હમણાં રોકાણો, એટલે આપણે હવે ઘરની બહાર નીકળ્યા છીએ જોવા માટે. જોવો, બધો ગારો ગારો કરી નાખ્યો છે. રોપાને એકદમ રોનક આવી ગઈ છે, કેમ કે વરસાદનું પાણી એટલે સૌથી બેસ્ટ પાણી રોપા માટે, એકદમ ખીલી જાય. રોપા માટે નહીં પણ આપણા માટે બેસ્ટ કહેવાય હો. પીવું જોઈએ વરસાદનું પાણી, મારું ઓપિનિયન એવું છે. અને અહીં આગળ જો બધું ખેડી નાખ્યું છે, મસ્ત કરી નાખ્યું. ખેડી નાખ્યા પછી વરસાદ આવ્યો ને એટલે સારું રહ્યું. અહીં આગળ ગારો ગારો થઈ ગયો છે, પોણી પોણી થઈ ગયું છે. ચોય રોપા ભરે એવું નહીં તો વાઈ લાઈન રોપા ભરે છે. જુઓ, આ રીતની ઠેલીઓ ભરે ને પછી અંદર રોપા વાઈ નાખે. અને તું બ્લોગર બનવાનો હતો ને, આજ તો બ્લોગ બનાવવાનો હતો, શું કર્યું?
નહીં બનાવો ભાઈ, આપણે ગાડા કરવો જ નહીં.
એમાં શું ગોડા આવ્યો? લે, સા લેવા જ આવ્યો, હું સા પીવા જ આવ્યો તને. ચા અને નાસ્તો આવી ગયો છે, આપણે મસ્ત મજાની ચા પી લઈએ. નાસ્તો તો આપણે હમણાં કરીને આયા, ખબર જ હશે, ખીચડી મસ્ત ચોખા વઘારેલા ખાઈને આયા. અબ ગાઈસ ચા પી લેતે હે મસ્ત મજાની. નાસ્તો તો કરીને આયા પણ ચા બાકી હતી આપણે.
હા, તો એટલે એટલે જ આવે.
શેનું હવે આવે ભાઈ?
ફોન મેલ લે.
તો અમારે કપિલભાઈ તુલસી વાઈ રહ્યા છે, મસ્ત તુલસી ક્યારો હે,
ફોન ફોડી જાય આઈફોન તારો.
મસ્ત તુલસી નો ક્યારો. જો તુલસી માં અહીંયા બેઠા છે. જય તુલસી માં. આની અંદર તુલસી વાવવાની ને કપિલ?
ના, મુઘરો બારો.
ના ભાઈ, તુલસી ક્યારે મોકરો વાવે વાત તો આર્યો ફોડી ના નાખતો તું એમ એમ કોક નો તુલસી ક્યારો ખોટા 800 રૂપિયા શોર્ટ છે. 800 રૂપિયા ક્યારો હોય, 800 વધારે. વરસાદ તો ગાઈસ ચડીને આવ્યો છે. અત્યારે આપણે બહાર નીકળ્યા છીએ અને આજ ભાઈ બેઠો બેઠો કેળા ને વેફર ને ઠોપકા રહ્યો. હે કર નહીં ઘરે જઈને ના ખવાય. હે વરસાદ ખતરનાક ચાલુ થઈ ગયો. હું પેલે દોડતો દોડતો આવ્યો તાણ મેળ આવ્યો. બોલો કેટલો વરસાદ આવે જુઓ તમે ખાલી. ઝરમર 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 બધે આવે જ છે. અહીંયા આગળ આપણે બધા કામ કરી રહ્યા. જો મસ્ત આ હે ને એટલે વાંધો નહીં આવે. આ બધું નાખ્યું, આ ફાટી ગયું તું ખબર ને વચમાં. જઈએ છીએ ઘરે જમવા માટે, પણ તમે પાછળ જોઈ શકો છો ખતરનાક વાયરો આવી ગયો છે ને, ચોક ચોક સોટા પડી રહ્યા એટલે ચેવી ઝરમર ઝરમર થાય. જો ઝૂમ કરીને બતાતું હોય તો દેખાડી દઉં, એ દેખાશે નહીં પણ છે એ રીતનું ખતરનાક છે. બોલો કઈ વાંધો નહીં, આપણે મસ્ત જમી લઈએ, જમીને મસ્ત 2 કલાક ઊંઘી જઈએ. કેમ કે આજે છે સન્ડે, સન્ડે કે દિન કામ નહીં કરતે યે બંદે. ઓકે ગાઈસ, જમવાનું મસ્ત જમી લીધું છે અને અત્યારે અમારે હે ને લાઇટનો થોડો પ્રોબ્લેમ થઈ ગયો છે કે આ વચમાંથી અહીંયાથી કપાઈ ગયો છે યાર, વાયર બળી ગયો છે. તો મારે હે ને ચાર્જિંગ ફોનમાં એકદમ પતી ગયું હતું એટલે સ્વિચ ઓફ જ થઈ ગયો. પણ એ તો સારું કહેવાય કે આ ભાવેશભાઈને આ રહ્યું હતું પાવર બેંક, તો આપણું કામ થઈ ગયું. કોણ મસ્ત એવું હવે ચાર્જિંગ કરી નાખીએ, પછી આપણે કાલનો વિડીયો એડિટ કરવાનો છે એવું બધું. કદાચ આજે શૂટ ઓછું થશે, વધારે નહીં. આપણા ફોનની અંદર 25% ચાર્જિંગ થઈ ગયું છે અને 2 વાગી ગયા એટલે બધા આવી ગયા છે કોમે લાગવા માટે. ને વરસાદ જુઓ તમે ખાલી કેટલો ચાલુ છે, બાપો બાપો. હું તો આજ તો અહીંથી જો જ નહીં. કેવું આવે? અસલ આવે ને? આમ તાકો કેવું આવે જો લાઈટ કરું
મસ્ત મસ્ત આવે.
તાણ કેક કરીને બધા મજૂર આવી ગયા છે. જુઓ તમે ખાલી આગળ પણ આવે છે. યસ ગાઈસ, 2 વાગી ગયા ને એટલે. મારી મમ્મી જુઓ ખાલી ઉપર ઝબલું પહેરવાનું, ઝબલા ઉપર પાછું આર્યું મેલવાનું, શું પાટલો પલડાય નહીં, માથું ના પલળે બસ.
ઓકે ગાઈસ, 5 વાગી ગયા છે ને અત્યારે છે ને આજે બપોરનું આપણી એક ક્લિપ હતી કે લાઇટ વહી ગઈ છે ને આપણે કંઈક ચાર્જિંગ કરતા હતા પેલા પાવર બેંકમાંથી, અને હમણાં જ લાઇટ કંઈક શેડા બેડા બળી ગયા હતા, હમું કર્યું છે. લાઇટ લગભગ આવી છે 4, 4:30 વાગે, તો સુધી આપણો ફોન ચાર્જિંગમાં મૂક્યો, એકદમ સ્વિચ ઓફ થઈ ગયો હતો. અને અત્યારે કાલના વિડીયોનું થોડું એડિટિંગ બેડિટિંગ બાકી હતું એ પણ કરી નાખ્યું મસ્ત. અને અત્યારે થોડો વરસાદ ચાલુ, આજે આખા દિવસનો વરસાદ ચાલુ ને ચાલુ જ છે, કોને બીજી વાત જ નહીં. વરસાદ ઝરમર ઝરમર ઝરમર, ભલે વધારે નહીં આવતો પણ આ ધીરો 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 ચાલુ જ છે, કંઈ વાંધો નહીં. આપણે અત્યારે હે ને વિડીયોનો અહીંયા આગળ નેટ નહીં આવતો, નેટનો ઇસ્યુ છે, તમને ખબર હશે ડેલી બ્લોગ જોતા હશો ને તો. આપણે હે ને વિડીયો અપલોડ કરવા માટે બહાર જવાનું છે. બોલો, એક વિડીયો અપલોડ કરવા માટે મારે શું શું કરવું પડે, એટલા માટે પહેલાં તો આપણે મસ્ત એવો રેનકોટ પહેરી લીધો, એટલે પલળીએ નહીં, પલળીએ નહીં એટલે બીમાર ના પડીએ, ને બીમાર ના પડીએ એટલે હવે તમે આગળ સમજી જશો શું ના થાય, કામ ના અટકે, ઘાસે ના છે બધું છે બરોબર. એટલે અત્યારે આપણે જવાનું છે બહાર વિડીયો અપલોડ કરવા માટે. બોલો સ્પેશિયલ આવા વરસાદનું, એ તો સારું, એ બહુ વધારે વરસાદ નહીં, નહીં તો મારું શું થાય, 4-5 દિવસ લાગે વરસાદ ચાલુ રહે, ઘરની બહાર નીકળવાની સિચ્યુએશન ના હોય તો શું થાય. જો સવારે જે ઠેલીઓ ભરી હતી અને આ રીતે રોપા રોપવામાં આવે છે ને, લાગેટ રોપાઈ જશે. જો બધા કોરોમોર થઈ જ ગયા છે, કાં તો રોપી જ નાખવા હે. વિડીયો અપલોડ થઈ ગયો અને આપણે દૂધ છાશ પણ લઈ લીધું છે. હવે ફટોફટ ઘર બાજુ ભાગીએ. તો ટ્રાફિક કેટલું થાય. ઓકે ગાઈસ, આવી ગયા છે ઘરે અને જો આજ આખા દિવસનું આ કામ કર્યું, આટલા ઠેલીઓ ભરીને ગોઠવી અને આટલા રોપા વાવ્યા. આમાં કલમ કરીને વાવે છે. જો આ રીતે પોદા નોખા કરે, આ રીતે વાવે. મસ્ત આટલું તૈયાર થયું. કાલ તો આખું તૈયાર થઈ જશે. તો ગાઈસ, કાલ તો અમારે છે ને 1, 2, 3, 4 ને 4 જણાનો ઉપવાસ, એક જ જણને ખાલી ખાવાનું, એટલે બધાનો ઉપવાસ. લહણ વહણ ફૂલીએ થોડું.